આજે આપણે નદી પર્વતની ગેમ રમવાની છે. હું તમને નદી કહું ને એટલે અંદર કુંડાળામાં તમારે કૂદકો મારવાનો છે, અંદર નદી છે. અને પર્વત કહું એટલે બહાર કૂદકો મારવાનો હો. બધાને જોડે જ કૂદકો મારવાનો છે. નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી. આ બધા આઉટ. ફરીથી ચલો, બહાર નીકળી જાઓ. નદી, પર્વત, નદી, પર્વત, પર્વત. ચલો શિવાંશભાઈ, વૈભવભાઈ, ત્રણેય આઉટ. પર્વત. <laughs>